હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ બીએ વિભાગ ઈમાં પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel S S Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે માત્ર માત્ર મિત્રો તમને પચાસ રૂપિયા મળી જશે. મિત્રો, જરૂરથી કોલ કરીને મેળવો. ધોરણ અગિયાર બીએ ગાલા અસાઇનમેન્ટ વિભાગ વિભાગ ઈમાં ચેપ્ટર નંબર પાંચનું સોલ્યુશન. મિત્રો, વિડીયોને અંત સુધી જોઈએ, કેમ કે આપણા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર આપણી YouTube channel S S Gujarat education મિત્રો કરે છે. તો મિત્રો, જરૂરથી વિડીયો અંત સુધી જોજો અને કેમ કે આ વિડીયોમાં સમજૂતી સાથે તમારું સમજાવવામાં આવ્યું છે, તો મિત્રો જોવામાં શું વાંધો છે? ઓકે, અને જો તમે આ વિડીયો ના જોવો હોય અને સિમ્પલી પોતાની રીતે તૈયાર કરવું હોય તો મિત્રો તમે પીડીએફ મેળવી શકો છો. આ આ જે પીડીએફ છે, આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ માત્ર તમને પચાસ રૂપિયામાં મિત્રો તમને મળી જશે. તો જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો. ઓકે, તો શરૂ કરીએ આપણું બધું સોલ્યુશન. અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ બધું સોલ્યુશન છે એ માત્ર આપણી યુટ્યુબ ચેનલ તમને પ્રોવાઈડ કરે છે મિત્રો. તો જરૂરથી વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરતા રહો. શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, વ્યક્તિગત માલિકીના લક્ષણોની ચર્ચા કરો. વ્યક્તિગત માલિકીના લક્ષણોની ચર્ચા કરો. તો કે પહેલું છે વ્યક્તિગત માલિકીના લક્ષણોની પરસ્પર વ્યક્તિગત માલિકીના સ્વરૂપના ખ્યાલ આવી શકે છે. સ્વરૂપનો ખ્યાલ આવી શકે છે ને વ્યક્તિગત માલિકીના લક્ષણો નીચે મુજબ છે. વ્યક્તિગત માલિકીના લક્ષણો નીચે મુજબ છે. માલિકી, વ્યક્તિગત માલિકી વેપારી પોતે જ ધંધો માલિક હોય છે. વેપારી પોતે ધંધાનો માલિક હોય છે. આમ સંસ્થાની માલિકી એક જ વ્યક્તિની હોય છે. આમ સંસ્થાની માલિકી મિત્રો એક જ વ્યક્તિની હોય છે. માલિક તરીકે ધંધાના બધા જ અધિકારો અને સત્તાઓ તેના હાથમાં હોય છે. ધંધાની માલિકી, સંચાલન અને અંકુશ એક જ વ્યક્તિને હસ્તક્ષ હોય છે. ઓકે, બીજું જોઈએ જોખમો. ધંધો ચલાવતા જે કાંઈક નફો કે ખોટ જાય છે તેને માલિક પોતે ભોગવે છે, તેને મિત્રો જોખમો કહે છે. અમર્યાદાઓ, તો કે માલિક જવાબદારી અમર્યાદિત હોય છે. તેથી જો ધંધામાં દેવા ચૂકવવા માટે જો ધંધાની મિલકત પૂરતી ન હોય અને તો માલિક પોતાની અંગત મિલકતો વેચીને પણ તે દેવું ચૂકવે છે, તેને મિત્રો અમર્યાદિત જવાબદારી કહે છે, જેનો કોઈ મર્યાદા એટલે જેની કોઈ મર્યાદિતા નથી. ઓકે, ચોથું છે સંચાલનના સ્વતંત્રતા. સંચાલનમાં સ્વતંત્રતા, માલિક પોતે જ ધંધાનું સંચાલન કરે છે, તેથી તેમાં માલિક અને સંચાલનની એકતા જોવા મળે છે. તેથી તેમાં માલિક અને સંચાલનની શું જોવા મળે છે મિત્રો? એકતા જોવા મળે છે. જરૂર પડતા કુટુંબના સભ્યોની કે પગારદાર માણસોની મદદ લે છે, પણ આખરી સત્તા તો એ જવાબદારીની માલિકી સોરી માલિકની જ હોય છે. ઓકે, સ્થાપનાની સરળતા. વ્યક્તિગત માલિકીની સ્થાપના અને સરળતા થઈ સ્થાપના સરળતાથી થઈ શકે છે. તેની સ્થાપના માટે કંપની, સહકારક મંડળીઓ કે જે બેંક જેવા સ્વરૂપોની સ્થાપના માટે જરૂરી એવી કાયદાની ખાસ વિવિધ જરૂર જરૂર પડતી નથી. તેથી નોંધણી પણ જરૂરી નથી. વ્યક્તિગત વ્યક્તિ પોતાની મરજી મુજબ ધંધાની શરૂઆત કરી શકે છે અને ધંધો ધંધાની ફેરબદલી કરી શકે છે કે ધંધો બંધ કરી શકે છે. ઓકે. છઠ્ઠું છે રહસ્યોની જાળવણી. માલિક પોતે જ બધા નિર્ણયો લેતો હોય છે અને પોતે જ ધંધાનું સંચાલન કરતો હોય છે. તેથી તેમજ ઓછામાં ઓછા માણસોની મદદ લેતો હોય છે. ધંધાના તમામ રહસ્યોની ગુપ્ત રાખી શકે છે, જેમ કે ડૉક્ટર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વગેરે મિત્રો. ઓકે. સાતમો છે અંગત રસ. ધંધો ધંધાનો નફો કે ખોટ માલિક પોતે જ ભોગવે છે, તેને અંગત રસ કહેવામાં આવે છે. ધંધો ધંધાનું ક્ષેત્ર મર્યાદિત હોય છે અને તેથી માલિક ગ્રાહક અને કર્મચારીઓ સાથે સંબંધો જાળવી શકે છે. ઉપરાંત માલિક ધંધાની નામના ધંધાની નામમાં નામની બાબત પર અંગત દેખરેખ રાખી શકે છે. અંગત દેખરેખ એ રાખી શકે છે. ઓકે, તે અંગત રસ કહેવામાં આવે છે. વ્યક્તિગત પોતા વ્યક્તિ પોતાની મરજી મુજબ ધંધાની શરૂઆત કરી શકે છે અને ધંધાની ફેરબદલી કરી શકે છે કે ધંધો બંધ પણ મિત્રો કરી શકે છે. ઓકે. છઠ્ઠું છે રહસ્યોની જાળવણી. માલિક પોતે બધા નિર્ણયો લેતો હોય છે અને પોતે જ ધંધાનું સંચાલન કરતો હોય છે, તેમજ ઓછામાં ઓછા માણસોની મદદ લેતો હોય છે હોવાથી ધંધાના તમામ રહસ્યોની ગુપ્ત રાખી શકે છે, જેમ કે ડૉક્ટર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વગેરે. સાતમું છે અંગત રસ. ફરીથી આવી ગયો. ધંધો નફો કે ખોટ માલિક પોતે ભોગવે છે. અરે યાર, આ તો ફરીથી આવી ગયો. આઠમા નંબરનું જોઈએ. સરકારનો ઓછામાં ઓછો હસ્તક્ષેપ. સરકારી મંડળી, જોઈ જોઈન્ટ સ્ટોકની કંપની વગેરે સ્વરૂપમાં સ્થાપના ચોક્કસ કાયદા અનુસાર થતી હોય છે અને પરિણામે કાયદાની જોગવાઈનું પાલન કરવા સરકાર તેમના હસ્તક્ષેપ કરે છે અને પરંતુ વ્યક્તિગત માલિકીના ધંધા પર સરકારી સોરી હસ્તક્ષેપનું પ્રમાણ તદ્દન ઓછું હોય છે. નવમું છે મૂડી. ધંધાનો ધંધો ચલાવવા માટે જોઈતી મૂડી માલિક પોતે લાવે છે અને તે ઘરમાંથી મૂડી લાવે કે પોતાના શાખ પરના મિત્રો, સગા સંબંધીઓ કે બેંક પાસેથી ઉછીના નાણાં એટલે કે લોન સ્વરૂપે લઈને પણ એ લાવે, તેને મિત્રો મૂડી કહેવામાં આવે છે. દસમું છે માલિક અને સંચાલનનું એકલ્ય. માલિક અને સંચાલનનું એકલ્ય. વ્યક્તિગત માલિકી પોતે જ ધંધાનું સંચાલન હોય છે, આથી માલિક અને ધંધાનું સંચાલન એકલ્ય જોવા મળે છે. અંગત સંપર્ક, તો કે વ્યક્તિગત માલિકી વ્યાપારનું કાર્યક્ષેત્ર શું હોય છે મિત્રો? મર્યાદિત હોય છે અને વ્યાપારના મર્યાદિત ક્ષેત્રને કારણે ગ્રાહકો સાથે અંગત સંપર્ક જાળવી શકાય છે. આથી ગ્રાહકોએ બદલ બદલાતી જતી રુચિ, પસંદગી, ફેશન, માંગની જરૂરિયાતો અનુરૂપ ફેરફારો કરી ગ્રાહકને સંતોષ આપી શકે છે. ઓકે, આ આ જોઈએ.
તફાવત આપણે આપવાનો છે. આપણે વ્યક્તિગત માલિકી અને આ બીજા નંબરનો પ્રશ્ન છે મિત્રો, આપણે ટીક કરવાનો ગયો. આ બીજા નંબરનો પ્રશ્ન છે તો કે વ્યક્તિગત માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચે ગમે તે ચાર કે પાંચ મુદ્દા લખો, એવું કંઈક તફાવત આપેલું છે મિત્રો. તો આ તફાવત મિત્રો આપણે જોવાનો છે. તો કે વ્યક્તિગત માલિકી અને ભાગીદારી માલિકી, મને અહીંયા કંઈ ક્લિયર દેખાતું નથી. એવું જરૂર બને તો મિત્રો તમે વિડીયોને ફૂલ એચડીમાં કરી દો, જેટલું થતું હશે એટલું, જેટલું દેખાય મિત્રો એટલું લખો, નહીં તો ભાઈ તમારા ડાયજેસ્ટમાં પાના નંબર અહીંયા લખેલું છે, નથી લખેલું, ડાયજેસ્ટમાં આપેલું જ છે મિત્રો પ્રકરણ પાંચમાં. તો મિત્રો તમે આ જોઈ શકો છો ત્યાં. ઓકે, તો જોઈએ, જ્યારે એક જ વ્યક્તિ ધંધાની શરૂઆત કરે કે ધંધાનું ધંધાનું સંચાલન કરે અને મૂડીનું વ્યવસ્થા કરે અને તે નફો નુકસાન પોતે જ ભોગવે તેની વ્યક્તિગત માલિકી કહે છે. અને આ ભાગીદારી પેઢીમાં કે ભાગીદારી એ એવી વ્યક્તિઓનો વચ્ચે સંબંધ છે કે જેઓ તેમના બધા દ્વારા કે તેમના વતી તેમના એક કે વધુ દ્વારા ચલાવાતા ધંધાને નફો વેચી લેવામાં સહમત થાય છે તે હોય તેને શું કહેવાય છે? ભાગીદારી પેઢી કહેવામાં આવે છે. પછી છે સભ્ય સંખ્યા, તો કે વ્યક્તિગત માલિકીમાં એક જ વ્યક્તિ હોય છે જે માલિક છે અને ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછી બે વ્યક્તિ હોય છે જે બેંક સોરી બેન્કિંગના ધંધાના સોરી હા બેન્કિંગના ધંધામાં દસ કે અન્ય બધા વીસ વ્યક્તિઓ ભાગીદાર તરીકે હોય છે. ઓકે, મૂડી એક જ વ્યક્તિ વ્યક્તિ માલિક હોવાથી બધી મૂડી લાવે છે, તેથી ખૂબ જ મર્યાદિત પ્રમાણમાં મૂડી એકઠી થઈ શકે છે. ભાગીદારી બે કે તેથી વધુ વ્યક્તિઓ હોવાથી તેઓ કરાર મુજબ મૂડી લાવે છે, તેથી વધુ પ્રમાણમાં મૂડી એકઠી મિત્રો થઈ શકે છે. ઓકે, ચોથું છે સ્થાપના. વ્યક્તિગત માલિકી સ્થાપના વિધિ ખૂબ જ સરળ કે કોઈ પણ વ્યક્તિ કાયદેસર ધંધાની સ્થાપના કરી શકે છે. ભાગીદારી પેઢીમાં ભાગીદારી સ્થાપના માટે કરાર કરવો જરૂરી છે અને કરાર લેખિત, મૌખિક કે શું કહેવાય ગણિતિક સોરી ગર્ભિત સ્વરૂપમાં હોય છે. હા, એ જ છે. પાંચમો નિર્ણયો. વ્યક્તિગત માલિકીમાં એક જ વ્યક્તિ માલિક હોવાથી ઝડપથી નિર્ણયો લઈ શકાય છે. ભાગીદારી ભાગીદારીમાં એક કરતાં વધુ વ્યક્તિઓ ભાગીદારો હોવાથી નિર્ણયો લેવામાં વિલંબ થાય છે. મીટિંગ મીટિંગ બોલાવે, બધું ચર્ચા વિચારણા કરીને બધા નિર્ણયો લેવામાં આવે છે મિત્રો. ઓકે, નફો કે નુકસાન, most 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 I M P. Okay ભાઈ, વ્યક્તિગત માલિકીમાં ધંધાનો સંપૂર્ણ નફો કે નુકસાન માલિક પોતાએ ભોગવવું પડે છે ને ભાગીદારી પેઢીમાં ભાગીદારો વચ્ચે કરાર અનુસાર નફા કે નુકસાનની શું થાય છે મિત્રો? વહેંચણી થાય છે. નફો થાય તો પણ ભાગીદારોમાં વહેંચવામાં આવે છે, નુકસાન થાય તો પણ એ બધા સાથે મળીને ભોગવે છે. નોંધણી. નોંધણી કોનામાં થાય છે જોઈએ તો કે વ્યક્તિગત માલિકીની નોંધણી અંગે કોઈ જોગવાઈ નથી. ભાગીદારી કાયદા મુજબ ભાગીદારી નોંધણી કરાવી શકાય છે, પરંતુ નોંધણી ફરજિયાત નથી. ઓકે, આઠમું રહસ્યોની જાળવણી. વ્યક્તિ વ્યક્તિગત માલિકીમાં એક જ વ્યક્તિ માલિક હોવાથી ધંધાને રહસ્યોની જાળવણી મિત્રો થઈ શકે છે અને ભાગીદારી એક કરતાં વધુ ભાગીદારો હોવાથી રહસ્યોની જાળવણી શું છે મિત્રો? મુશ્કેલ બને છે.
ત્રીજા નંબરનો પ્રશ્ન મિત્રો જોતા પહેલા તમને જણાવી દઉં, જો તમે આપણી YouTube channel S S Gujarat education પર મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે આખું ગાલા સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ તૈયાર કરે છે. કોઈ જ યુટ્યુબ ચેનલ તૈયાર નથી કરતી, પણ આપણી યુટ્યુબ ચેનલ કરે છે મિત્રો. તમારા માટે, તમારી ભણતર માટે ઉપયોગી થાય છે આ યુટ્યુબ ચેનલ. તો મિત્રો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ, વીડિયો લાઇક કરો અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો. ત્રીજા નંબરનું જોઈએ, ભાગીદારોના પ્રકાર સમજાવો. ભાગીદારોના પ્રકાર, તો કે સામાન્ય રીતે ભાગીદારીના ધંધામાં દરેક ભાગીદારો પોતપોતાની પ્રમાણસરની મૂડી લાવતા હોય છે અને તેમાં ધંધાના સલામતીમાં ભાગ લેતા હોય છે. આમ છતાં ભાગીદારો પેઢીના સંચાલનમાં વિવિધ પ્રકારો ફાળો આપે છે અને તે આ મુજબ ભાગીદારો વિવિધ પ્રકારના નીચે પ્રમાણે હોય છે. એક છે સક્રિય ભાગીદાર, બીજું છે નિષ્ક્રિય ભાગીદાર, ત્રીજો છે નામનો ભાગીદાર, ચોથો છે માત્ર નફાનો ભાગીદાર, પાંચમો છે માની માની લીધેલ ભાગીદાર અને છઠ્ઠું છે સગીર ભાગીદાર. આ બધાના હવે આપણે એક એક કરી મુદ્દા મુદ્દા લઈશું. આ પ્રશ્ન મોટો છે એટલે આપણે વિગતવાર સમજૂતી સાથે સવિસ્તાર લખ્યું છે. ઓકે મિત્રો, તો લખવાનું સ્ટાર્ટ કરજો, યાદ કરવાનું સ્ટાર્ટ કરો, માઇન્ડને એક્ટિવ કરો. સક્રિય ભાગીદાર, એક્ટિવ પાર્ટનર, તો કે જે ભાગીદાર પેઢીના રોજબરોજના કામકાજમાં સક્રિય રસ લેતો હોય અને ફાળો આપતો હોય તેને સક્રિય ભાગીદાર કહે છે. તે મૂડી લાવે છે કે તેને મૂડી મળી લખ્યું છે, થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક, તે મૂડી લાવે છે કે ન લાવે તો પણ તેને નફાનો, અહીંયા થોડીક ન કા લખાઈ ગયો છે, ફા આવે, નફાનો હિસ્સો તેઓ મળે છે. મૂડી લાવે કે ના આવે તો પણ તેને નફાનો હિસ્સો તો મળે જ છે. ધ પેઢીના કાર્યો માટે તે અન્ય ભાગીદારો પ્રતિનિધિ ગણાય છે. બધા ભાગીદારો જેમ જેમ તેની જવાબદારી પણ અમર્યાદિત હોય છે અને જે ત્યાં પેઢીના નુકસાન કે દેવા માટે તે અન્ય ભાગીદારની જેમ જવાબદારી ગણાય છે. ઓકે, બીજું છે નિષ્ક્રિય ભાગીદાર. ઓકે, જે ભાગીદારો પેઢીના કામકાજમાં ખાસ ભાગ લેતો ન હોય અને તેને નિષ્ક્રિય ભાગીદાર કે સુપુખ્ત ભાગીદાર કહે છે. આવો ભાગીદાર ધંધામાં મૂડી લાવે છે છતાં પણ તે ભાગીદાર હોવાથી તેનો નફા અને ખોટમાં ભાગ હોય છે અને આ અલબદ્ધ તેની જવાબદારી પણ અમર્યાદિત હોય છે. તેની જવાબદારી શું હોય છે મિત્રો? અમર્યાદિત હોય છે. ત્રીજું છે નામનો ભાગીદાર. જે ભાગીદાર મૂડી લાવે છે કે નફો કે નુકસાન ભોગવતો નથી, તેને પેઢીના કામકાજમાં ભાગ પણ ન હો ન લેતો હોય, પરંતુ પોતાના નામનો પેઢીને ઉપયોગ કરે છે તે તો નથી, તેને નામનો ભાગીદાર કહેવામાં આવે છે.
આવી વ્યક્તિને શાક બજારમાં મોટા મોટી હોય છે. પેઢીના શાકમાં નાનો વ્યવહાર નાણાં મેળવવાનો કે વ્યક્તિનો સંબંધો વિકસાવવા માટે ઉપયોગી થાય છે. ઓકે, ત્યારબાદ જોઈએ પેઢીના સંચાલનમાં સાથે પરોક્ષ રીતે સંકળાયેલ હોય છે ને તોથી પેઢીના દેવા અને નુકસાનના પ્રમાણે તે પણ ભાગીદારીના જેમ અમર્યાદિત રીતે જવાબદારી ગણાય છે. ઓકે, અમર્યાદિત રીતે જવાબદારી ગણાય છે. દાખલા તરીકે કરસનભાઈ પટેલ એ અનિલ અંબાણી પટેલ પેઢીના પોતાના નામનો ઉપયોગ કરવા દે છે, તેમણે નામનો ભાગીદાર કહેવામાં આવે છે. માત્ર નફાનો ભાગીદાર, પાર્ટનર ઓફ પ્રોફિટ ઓનલી. ભાગીદારીએ પરસ્પર સમજૂતી કરીને અમુક ભાગીદારને માત્ર નફાનો હિસ્સો મળે અને તે નુકસાનમાં હિસ્સેદાર ન બને એવું ઠરાવી શકે છે. બહારની વ્યક્તિઓ વિશિષ્ટ આવડતોને લાભ લેવા માટે તેને માત્ર નફાના ભાગીદાર બનાવવામાં આવે છે, તે મૂડી લાવે કે ન લાવે મિત્રો. ઓકે, પાંચમા તો પાંચમા નંબરનું છે માની લીધેલ માની લીધેલ ભાગીદાર, પાર્ટનર બાય ઇસ્ટોપર. થોડી કંઈ લખ્યું છે મને કંઈ ખબર નહીં પડતી, બરોબર દેખાતો નથી, I think printing mistake છે. જો કોઈ વ્યક્તિ પોતાની વાણી, વર્તન કે લખાણમાં પોતે પેઢીનો ભાગીદાર છે તેવું વર્તન કરતો હોય ને પોતાના જાણી જોઈને ભાગીદાર ગણાવતો હોય ને તો તેને ભાગીદાર માનીને માનીને બહારની કોઈપણ વ્યક્તિ ભાગીદાર પેઢી સાથે જ વ્યવહાર કરે છે. તે વ્યવહાર પૂરતી તેને જવાબદારી ભાગીદારી જેટલી જ રહે છે. આ વ્યક્તિ ભાગીદાર કરાર કરતી નથી ને પેઢીમાં મૂડી લાવતી નથી કે સંચાલનમાં ભાગ લેતી નથી, તેમજ પેઢીના નફામાંથી કોઈ જાતનો ભાગ પણ મેળવતી નથી. ઓકે, છઠ્ઠા નંબરનું છે સગીર ભાગીદાર, મોનિટર પાર્ટનર. ભાગીદારી કરારની ઊભો થાય છે કે તેથી સગીર અઢાર વર્ષથી ઓછી ઉંમરનો વ્યક્તિ ભાગીદાર બની શકે નહીં, પણ સગીરને નફાનો હિસ્સેદાર બનાવી શકે છે. નફાનો હિસ્સા હિસ્સેદાર આપણે બનાવી શકાય છે. સામાન્ય રીતે કોઈ ભાગીદારનું મૃત્યુ પામે અને તો તેના સગીર આ સગીરને આ રીતે નફામાં હિસ્સેદાર બનાવી બનાવવામાં આવે છે, પણ ભાગીદાર ન હોવાથી પેઢીના દેવા માટે તે જવાબદાર નથી. ઓકે, જો જો તે પુખ્ત વયનો થાય તો તે ભાગીદાર બની શકે છે. ઓકે, જો તે પુખ્ત વયનો થાય તો મિત્રો તે ભાગીદાર બની શકે છે. હિન્દુ અભિવ્યક્ત કુટુંબનો અર્થ આપી લાક્ષણિકતા જણાવો. હિન્દુ અભિવ્યક્ત કુટુંબનો અર્થ આપી તેની મિત્રો શું કરવાની છે? લાક્ષણિકતાઓ જણાવી છે આપણે. ઓકે, તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હો તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે મિત્રોએ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, હિન્દુ અભિવ્યક્તિ કુટુંબની અર્થ આપી લાક્ષણિકતા, તો કે હિન્દુ અભિવ્યક્ત કુટુંબ, Hindu undivided family, most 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 I M P, most I M P મિત્રો કહી દો, ફૂલ ફોર્મ યાદ રાખો, હિન્દુ અભિવ્યક્ત કુટુંબ U H U F H U F.
હૂફ હિન્દુ અનડિવાઇડેડ ફેમિલીનો અર્થ હિન્દુ કાયદા હેઠળ, સોરી એક મિનિટ, હિન્દુ કાયદા હેઠળ વંશ પરંપરાગત વારસામાં મળેલો ધંધો ચલાવતા સંયુક્ત હિન્દુ કુટુંબને હિન્દુ અભિવ્યક્ત કુટુંબ પેઢી કહેવામાં આવે છે. ઓકે, એક મિનિટ, કંઈ પ્રોબ્લેમ થઈ ગઈ. ચોથો આટલું જ આવે છે, આ ત્રીજું. હિન્દુ અભિવ્યક્ત કુટુંબ પેઢીની લાક્ષણિકતા વપરા વંશ વપરાગત ધંધો. હિન્દુ અભિવ્યક્ત કુટુંબની પેઢીમાં કોઈ ચોક્કસ વિધિ કે સમયથી સ્થાપના થયેલી હોતી નથી. હિન્દુ કાયદા મુજબ તેમનો ધંધો વપરાગત ચાલ્યો આવે છે. સંચાલન પેઢીના ધંધાનું સંચાલન કુટુંબના સૌથી મોટી વયની વ્યક્તિ પિતાના હાથમાં હોય છે ને જે કર્તા કહે છે. સભ્યપદ પેઢીનું સભ્યપદ જન્મગત છે ને કુટુંબમાં જન્મ લેતું બાળક હિન્દુ સંયુક્ત કુટુંબનો પેઢીનું આપોઆપ સભ્ય બને છે. આ માટે કરાર કરવાની જરૂરિયાત નથી. સગીર વ્યક્તિ પણ સભ્યપદ પ્રાપ્ત કરી શકે છે. ઓકે, ચોથા નંબરનું જોઈએ જવાબદારી. તો કે કર્તાની જવાબદારી અમર્યાદિત છે, કુટુંબના બાકી સભ્યોની જવાબદારી મર્યાદિત હોય છે. પાંચમો સભ્ય સંખ્યા. તો કે ભાગીદારી પેઢીની જેમ આ પેઢીના ધંધાની સભ્ય સભ્યપદની સંખ્યા અંગે કોઈ પણ મર્યાદા નથી. આયુષ્ય કલાક કર્તા કે કોઈ પણ સભ્યપદ મૃત્યુ પછી ધંધો ચલાવી ચાલુ રહે છે. કર્તા મૃત્યુ પછી ઉંમર અનુસારીને વડીલ વ્યક્તિ કર્તા બને છે. સંયુક્ત હિન્દુ કુટુંબના ધંધાનું આયુષ્ય ભાગીદાર કરતાં લાંબુ હોય છે. સાતમું નાદારી. સંયુક્ત હિન્દુ કુટુંબ પેઢીના નાદાર ઠરાવવામાં આવે તો માત્ર પુખ્ત વયના સભ્યો જ નાદાર ઠરાવી શકાય છે અને સગીર સભ્યોને નાદાર ઠરાવી શકતા નથી. એટલે એટલે કે જે જે વ્યક્તિ અઢાર વર્ષથી ઓછી ઉંમરનો, એટલે કે તમે બધા બધા અઢાર વર્ષથી, તો તમે મિત્રો શું ગણાશો? સગીર ગણાશો. આઠમા નંબરનું મિત્રો જોઈએ નાણાકીય નિયંત્રણો. હિન્દુ અભિવ્યક્ત કુટુંબ પેઢીના બધા જ નાણાકીય બાબતો કરતા હસ્તક હોય છે. પેઢીનો ઉપર કર્તાનું નાણાકીય નિયંત્રણ હોય છે, તેમજ કર્તા સંયુક્ત મિલકતોની જાળવણી કાર્ય પણ સંભાળે છે. નવમું છે સ્વતંત્રતા કાર્યક્ષેત્ર. હિન્દુ અભિવ્યક્ત કુટુંબ પેઢીનું સંચાલન કરતા સ્વતંત્ર રીતે કરે છે. કુટુંબના અન્ય સભ્યો તેમાં દખલગીરી કરી શકતા નથી, પણ તેઓ તેઓ પણ તેઓ મદદ કરી શકે છે. દખલ કરી શકતા નથી, પણ તેઓ શું કરે છે મિત્રો? મદદ કરે છે. બીજું પ્રશ્ન, એના પછીનો પ્રશ્ન મિત્રો જોઈએ તે પહેલાં ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા મિત્રો છે. તમે મિત્રોએ કોલ કરી મેળવી શકો છો, જરૂરથી કોલ કરી મેળવો. વ્યક્તિગત માલિકીના ફાયદા અને મર્યાદાઓ સમજાવો. તો કે વ્યક્તિગત માલિકીનું સ્વરૂપ હજુ પણ લોકપ્રિય છે, તેનું કારણ છે તેના નીચે દર્શાવેલ ફાયદા છે. સ્થાપના સ્થાપના ઓકે સ્થાપનાની સરળતા. વ્યક્તિગત માલિકીની સ્થાપના વેપારી વ્યવસ્થાના અન્ય સ્વરૂપોની ખૂબ જ સરળ છે. તેના માટે કોઈ દસ્તાવેજો તૈયાર કરવા પડતા નથી કે કાયદાની કોઈ પણ અટપટી કે જટિલ વિધિ અનુસરવી પડતી નથી.
ઓછી મૂડી, તો કે વ્યક્તિગત માલિકીનો વ્યક્તિગત માલિકીનો ધંધો ઓછી મૂડી માલિકી શરૂ કરી શકે છે. ઓકે, શરૂ કરી શકે છે. વધુ નાણાંની જરૂર પડતા માલિક મિત્રો, સગા સંબંધી કે અન્ય રીતે નાણાં ઉછીના મેળવી શકે છે. ત્રીજું છે રહસ્યોની જાળવણી. વ્યક્તિગત માલિકીએ માલિકના પોતે ધંધો ચલાવે છે અને સર્વસ્વ સત્તા તેના હાથમાં હોય છે. ઓકે, ત્યારબાદ છે તેના વેપારીના સોદા, હિસાબો તથા ધંધાની સફળતા ચાવી વગેરે બાબતો ગુપ્ત રાખી શકાય છે. ઓકે, પછી છે વ્યક્તિગત માલિકી વ્યાપારી વ્યવસ્થાના અન્ય સ્વરૂપોની તુલનામાં રહસ્યોની જાળવણી વધુ સારી રીતે થઈ શકે છે. ઓકે, ચોથા નંબરનું જોઈએ ઝડપી નિર્ણય શક્તિઓ, તો કે વ્યક્તિગત માલિકીમાં એક જ વ્યક્તિએ હસ્તક માલિકી સંચાલન અને અંકુશ હોવાથી ઝડપી નિર્ણય લઈ શકે છે. આ બજારમાં પરિસ્થિતિઓ અને બદલાતા સંજોગો અનુસાર તે ઝડપી નિર્ણયો લઈ ફાયદાકારક તકનો લાભ લઈ શકે છે. પાંચમું છે વ્યક્તિગત સંપર્ક. વ્યક્તિગત માલિકી ધંધાની માલિકી અને તે સંચાલનના એક જ વ્યક્તિની હસ્તક હોય છે. તે ધંધાનું સંચાલન પોતાના હસ્તક રાખતો હોવાથી ગ્રાહક, વેપારી, કર્મચારીઓ તેમજ લેણદારો સાથે અંગત સંપર્ક જાળવી શકે છે. તે બદલાતા વેપારો, વલણો, ફેશન, ગ્રાહકોની રુચિ, પસંદગી વગેરે મુજબ ઉત્પાદન કરી વિસ્તરણ વ્યવસ્થા જરૂરી ફેરફાર કરી બજારને તેને જાળવી શકે છે. ઓકે, પરિવર્તનશીલ વ્યક્તિ વ્યક્તિગત માલિકીમાં સમય, સંજોગો અને પરિસ્થિતિ મુજબ માલિક ધંધામાં સરળતાથી ફેરફારો કરી શકે છે. ઝડપી નિર્ણય શક્તિ અને સતત કાળજી કારણે તે ધંધામાં પરિવર્તનશીલતા લાવી શકે છે. કરવેરાનો ઓછો બોજ. વ્યક્તિગત માલિકીમાં ધંધાકીય અને એકમ નફા સ્વરૂપમાં આવક માલિકી પોતાના આવક ગણાતી હોવાથી અન્ય સ્વરૂપો કરતાં ઓછો આવકવેરો ભરવો પડે છે. ઓછો તેને શું કરવો પડે છે? આવકવેરો શું મિત્રો ઓછો ભરવો પડે છે. વ્યક્તિગત માલિકીના ધંધાનું કદ નાનું હોય હોવાને કારણે આવક ઓછી હોય છે અને તેથી કરાનો બીજો બોજ પણ હોય છે. કરાનો બીજો બોજ પણ હોય છે. આઠમું છે ઓછું ઓછા કાનૂની નિયંત્રણો. વેપારી વ્યવસ્થામાં ના અન્ય સ્વરૂપની અન્ય સ્વરૂપની તુલનામાં વ્યક્તિગત માલિકી પણ કાયદાના નિયંત્રણો ખૂબ જ ઓછા હોય છે અને તે મૂડીમાં વધારો કે ઘટાડો કરવા માટે કોઈ પણ સમિત લેવી સમિતિ લેવી જરૂરી નથી. અંગત રસ અને કાળજી, તો કે વ્યક્તિગત માલિકીમાં ધંધાનો બધો નફો કે ખોટ માલિક સહન કરવાના હોવાથી તે ધંધામાં અંગત રસ કે કાળજી રાખે છે. ઓકે, ગ્રાહક સંતોષ અને નુકસાનકારક બાબતો પ્રત્યે વધુ ધ્યાન રાખી નફા કરતાં વધારી શકે છે. ઓકે, દસમા નંબરનું સંચાલનમાં સ્વતંત્રતા. વ્યક્તિગત માલિકી ધંધાના નિર્ણયો માલિક જાતે લેવાનો હોવાય હોય છે, તેથી અન્ય કોઈ સહાય કે સમિતિની લેવી પડતી નથી. સરકારી અને કાયદાકીય દખલગીરીના તદ્દન ઓછી હોવાથી સંચાલનની સ્વતંત્રતા જળવાઈ રહે છે. ત્યારબાદ જોઈએ ભાગીદારી પેઢીના લક્ષણોની ચર્ચા કરો. ભાગીદારી પેઢીના સંચાલનની ચર્ચા કરો. તો કે ધંધાની ધંધાદારીની સંસ્થા તરીકે ભાગીદારીના મુખ્ય લક્ષણો નીચે મુજબ દર્શાવી શકાય છે. કરારના આધારિત સંબંધ. ભાગીદારીનો સંબંધ કરારથી અસ્તિત્વમાં આવે છે. કરાર લેખિત અથવા મૌખિક સ્વરૂપ મૌખિક હોઈ શકે છે. ભાગીદારોએ અમુક પ્રકારના વર્ત વર્તનથી ઊભી થતી સમજણ દ્વારા પણ ભાગીદારીની અસ્તિત્વમાં આવી શકે છે અને આ ભાગીદારોની સંખ્યા ભાગીદારીમાં ભાગીદારોની સંખ્યા પર કાયદાકીય નિયંત્રણ છે. તેમાં ઓછામાં ઓછા બે ભાગરો ભાગીદારો હોવા જોઈએ. ઓછામાં ઓછા શું? બે ભાગીદારો હોવા જોઈએ. બેન્કિંગના ધંધા માટે વધુમાં વધુ દસ અને અન્ય ધંધા માટે વધુમાં વધુ વીસ ભાગીદારો હોઈ શકે છે. અમર્યાદિત જવાબદારી. બધા ભાગીદારો જવાબદારી શું હોય છે? અમર્યાદિત. અમર્યાદિત એટલે કે જો પેઢીના દેવા ચૂકવવા માટે પેઢીની મિલકત પૂરતી ન હોય તો ભાગીદાર પોતાની અંગત મિલકતોમાંથી નાણાં લાવીને પણ દેવા ચૂકવે છે, તેને મિત્રો અમર્યાદિત જવાબદારી કહેવામાં આવે છે. આપણે પહેલાં પણ જોઈ ગયા. ઓકે, વળી પેઢીના દેવા માટે બધા જ ભાગીદારો સંયુક્ત રીતે તેમજ દરેક ભાગીદાર વ્યક્તિગત રીતે જવાબદાર હોય છે. ઓકે, ચોથું છે કાયદાકીય પ્રવૃત્તિ. કાયદાકીય પ્રવૃત્તિ ભાગીદારીમાં ભાગીદારો કાયદા કાયદાસરનો ધંધો ચલાવવા માટે એકઠા થાય છે ને આથી સ્થાપના સ્થાનિક કે રાષ્ટ્રીય કાયદાની વિરુદ્ધ પ્રવૃત્તિ માટે ભાગીદારી સ્થાપના શક્ય નથી. ધંધાકીય પ્રવૃત્તિ સિવાયના ઉપદેશથી બે કે તેથી વધુ વ્યક્તિઓ એકઠી થાય છે અને તેને ભાગીદાર ન કહેવાય મિત્રો. ઓકે, સ્થાપના વિધિ માત્ર કરારથી ભાગીદાર શરૂ થઈ શકે છે અને કરારના લેખિત મૌખિક હોય છે. ઓકે, કરાર શું હોય છે? લેખિત કે મૌખિક મિત્રો હોય છે. બીજું છે બીજી કોઈ પણ કાયદેસરની વિવિધ જરૂરિયાત નથી. આમ ભાગીદારની સ્થાપના વિધિ મિત્રો શું હોય છે? સરળ હોય છે. ભાગીદારની સ્થાપના વિધિ મિત્રો સરળ હોય છે. છઠ્ઠા નંબરનું છે સંચાલન અને અંકુશ. ભાગીદારનો ધંધો બધા જ ભાગીદારો ચલાવી શકે છે અથવા તો બધાના વતી કોઈ પણ એક કે વધુ ભાગીદાર ચલાવી શકે છે. આનો અર્થ એમ થાય છે કે દરેકને દરેક ભાગીદારને ધંધાના નિર્ણયો લેવામાં અને ધંધાના સંચાલનમાં ભાગ લેવાનો અને પેઢીમાં વતી કાર્ય કરવાનો ગભીત હક હોય છે. કોઈ પણ ભાગીદાર પેઢીનો ધંધો ચલાવવા માટે કોઈ પણ વ્યવહાર કરે તેને માટે તે ભાગીદાર તેમજ બાકીના બધા જવાબદારી બને છે. ઓકે, આમ દરેક ભાગીદાર એકબીજાનો પ્રતિનિધિત્વ એજન્ટ. આ મોસ્ટ આઈએમપી, દરેક ભાગીદાર એકબીજાનો શું હોય છે? એજન્ટ અને અભિકર્તા પ્રિન્સિપાલ હોય છે. ઓકે, સાતમા નંબરનો નફાનો હેતુ ભાગીદારીનો ઉપદેશ કાયદા કાયદેસર રીતે ચલાવતા ધંધો નફો વેચી લેવાનો છે. આ સિવાયના ઉપદેશથી બે કે તેથી વધુ વ્યક્તિઓ એકઠી થાય છે તેને ભાગીદાર નહીં કહેવાય, ભાગીદારી કહેવાય નહીં. તેથી તે જ રીતે જો વ્યક્તિઓ ભેગા થવાનો ઉપદેશ નફાનો ન હોય તો પણ તેને ભાગીદાર ન કહેવાય. નફાની વહેંચણી કરારમાં નક્કી કર્યા મુજબ થાય છે.
ક્લબ, જીમખાનામાં, લાઇબ્રેરી વગેરેમાં બે કે તેથી વધુ વ્યક્તિઓની એકઠી થાય છે, પરંતુ તેમનો ઉપદેશ નફાનો હોતો નથી. તેથી તે સંબંધને ભાગીદાર ન કહેવાય. તેથી તે સંબંધને મિત્રો શું? ભાગીદાર ન કહેવાય. આઠમા નંબરનું છે માલિકની ફેરબદલી. કોઈ પણ ભાગીદાર ભાગીદારીઓના પોતાના ભાગના બધા ભાગીદારોની સંપત્તિ વિના બીજાને આપી દઈ શકતો નથી. જો કોઈ ભાગીદાર બધા ભાગીદારોની સંમતિ વગર પોતાની ભાગી ભાગની ફેરબદલી કરે તો કોઈ પણ ભાગીદાર પેઢીનું વિસર્જન કરાવી શકે છે. નવમા નંબરનું છે નોંધણી. નવમા નંબરનું શું છે? નોંધણી. ઓગણીસો બત્રીસના ભાગીદારીના કાયદા મુજબ ભાગીદારીની નોંધણી કરાવી શકાય છે. ભાગીદારી પેઢીને નોંધણી ફરજિયાત નથી, પરંતુ હિતાવહ છે. એ જે નોંધણી છે મિત્રો એ ફરજિયાત નથી, પરંતુ મિત્રો શું છે? એ હિતાવહ છે. ભાગીદારી પેઢીમાં નોંધણીના ભાગીદાર પેઢીના નોંધણીના અધિકાર પાસે ભાગીદાર કરાર રજૂ કરી કરાવી શકાય છે. કાયદાકીય સ્થાન. ઓગણીસો બત્રીસ ભાગીદારી કાયદાના કાયદામાં ભાગીદારોના અધિકારો, ફરજો, નિયમો, પેઢીની નોંધણી તથા અન્ય જોગવાઈઓના દર્શાવવામાં આવે છે. અગિયારમો, પેઢીનું આયુષ્ય. સામાન્ય સંજોગોમાં કોઈ પણ એક ભાગીદાર અસિત અસ્થિર મગજનો થાય કે નાદાર થાય કે મૃત્યુ પામે તો ભાગીદાર વિસર્જન થાય છે. ભાગીદારોમાં મતભેદ કે ખટા ખટરાગ ઉત્પન્ન થતા તો પણ ભાગીદારી લાંબુ ટકી શકતી નથી. આમ પેઢીનું અસ્તિત્વ ભાગીદારોમાં જુદું ન હોવાથી ભાગીદારીનું આયુષ્ય ટૂંકું અને અસ્થિર છે. ઓકે, બધા ભાગીદારો સંમતિત કોઈપણ એક ભાગીદારના ભાગની પરસ્પર વહેંચણી કરી કે નવા ભાગીદારોના પ્રવેશ દ્વારા ભાગીદારો ટકાવી રાખી શકાય છે મિત્રો. ઓકે, અને જોઈએ કે આ રીતે ભાગીદારીનો અંત આવે છે, પરંતુ ભાગીદાર પેઢી ચાલુ રહે છે મિત્રો. આથી આપણો વિડીયો પૂરો થાય છે અને તમારા ગાલા અસાઇનમેન્ટનું બીએનું બધા વિડીયોઝ, આ બધા વિભાગો, બધા પ્રકરણોના સોલ્યુશન મિત્રો પૂરું થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય, ચેનલ ગમી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક અને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવવાનું હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની છે એ માત્ર ને માત્ર મિત્રો તમને પચાસ રૂપિયામાં મળી જશે. તો મિત્રો જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો મળીએ બીજા વિષયોના બીજા પાઠમાં જે બાકી છે, એકાઉન્ટ, બીએ, સ્ટેટ, ઇકોનોમિક્સ જે પણ છે એવા બધા વિષયોમાં મળીએ. તો મિત્રો ચેનલ સાથે જોડાતા રહો. મળીએ નેક્સ્ટ પાઠમાં બધા.